રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પોલીસ ભવન ખાતેથી તમામ શહેરના પોલીસ કમિશનર તથા જિલ્લા પોલીસ વડાઓ સાથે વિડિયો કોન્ફરન્સ યોજીને દિવાળીના તહેવાર દરમિયાન તમામ પ્રકારની તકેદારી રાખવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. નાગરિકોની સુરક્ષા અને વ્યવસ્થાની તૈયારીઓની વિસ્તૃત સમીક્ષા પણ કરવામાં આવી હતી. આ બેઠકમાં દિવાળીના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ માહિતી જે છે ઇન્ફોર્મેશન દ્વારા સાંજે 5:43 મિનિટે આપવામાં આવી હતી.
ગુજરાત રાજ્યમાં દીપાવલીની જે ઉત્સવ છે એ લોકો શાંતિમય વાતાવરણમાં ઉજવી શકે તેના માટે ગુજરાત પોલીસની તમામ તૈયારીઓ છે. આ તૈયારીઓની સમીક્ષા કરવા માટે ગઈકાલે તમામ પોલીસ કમિશનર્સ અને પોલીસ અધિક્ષક સાથે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એક સમીક્ષા કરવામાં આવી અને એ સમીક્ષા દરમિયાન દીપાવલીના ઉત્સવને લઈને જે પોલીસની વ્યવસ્થાઓ છે તે અંગે ચર્ચાઓ કરવામાં આવી. ચર્ચાઓના અંતે ગુજરાત પોલીસને કેટલીક બાબતોમાં ખાસ ધ્યાન આપવા માટે આપણે તૈયારી કરી રહ્યા છીએ. સર્વપ્રથમ જે માર્કેટ પ્લેસીસ છે, જ્યાં લોકો ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો ખરીદદારી કરવા માટે આવતા હોય છે, એવા તમામ માર્કેટ પ્લેસીસ ઉપર પોલીસ પ્રેઝન્સ, પોલીસ પેટ્રોલિંગ અને પોલીસ સર્વેલન્સની વ્યવસ્થા યોગ્ય રીતે થાય તે બાબતે તમામ પોલીસ કમિશનર્સ અને પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવી છે અને એ મુજબ એ લોકો કાર્યવાહી પણ કરી રહ્યા છે. એની સાથે સાથે ગુજરાત પોલીસ ટેકનોલોજીના માધ્યમથી પણ આ દીપાવલીની વ્યવસ્થાઓ કરવામાં તત્પર છે અને એરિયલ સર્વેલન્સ ડ્રોન મારફતે ટ્રાફિક વ્યવસ્થા માટે પણ અને માર્કેટ પ્લેસીસમાં જ્યાં લોકો ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય એટલે એરિયલ સર્વેલન્સ ત્યાં થાય ડ્રોનના માધ્યમથી, તે માટે પણ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. એની સાથે સાથે છેલ્લા પાંચેક વર્ષમાં દીપાવલીથી 10થી 15 દિવસ પહેલાં જે કંઈ ઘટનાઓ એવી બની હોય, એ લૂંટનું હોય, ચોરીનો હોય, ચેન સ્નેચિંગનું હોય, વાહન ચોરીના હોય, એ છેલ્લા 5 વર્ષની જે આંકડાઓ છે એ તમામ આંકડાઓની વિસ્તૃત પણ આપણે એક અભ્યાસ કરી છે અને એ અભ્યાસ કર્યા પછી જે ટ્રેન્ડ્સ આપણા ધ્યાન ઉપર આવ્યું છે એ ટ્રેન્ડ્સને ધ્યાનમાં રાખી સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી આ અંગે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે અંગે પણ સૂચના આપવામાં આવી છે. અને આવા બનાવોમાં અગાઉ જે આરોપીઓ પકડાયા છે એ આરોપીઓ અત્યારે ક્યાં છે, શું કરી રહ્યા છે, એના ઉપર સર્વેલન્સ રાખવું, એના ઉપર વોચ રાખવી, એના માટે પણ જરૂરી સૂચનાઓ દરેકને આપવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે અત્યારે 112 જે લોકોને પોલીસ કંટ્રોલ રૂમને સંપર્ક કરવા હોય, પોલીસ સંપર્ક કરવા હોય, તો એ 112 મોબાઈલ્સને વધુ અલર્ટ રાખવા, વધુ વિજિલન્ટ રાખવા માટે અને 112 જે રિસ્પોન્સ ટાઈમ છે એ ઓછામાં ઓછા હોય, કોઈ પણ ઘટના બને એટલે તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી જાય એ પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટે પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે.
ગુજરાત પોલીસના દરેક પોલીસ સ્ટેશનમાં જે શી ટીમ્સ છે, એ શી ટીમ્સનું પણ મહિલાની સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્ટ્રેટેજિક ડિપ્લોયમેન્ટ શી ટીમ્સની પણ થાય અને શી ટીમ્સના આપણા જે ગુજરાત પોલીસના મહિલા કર્મચારીઓ છે એ પણ વધુ એલર્ટ રહે, વધુ વિજિલન્ટ રહે અને મહિલા સુરક્ષાની બાબત જે છે એ વિષય પર વધુ ધ્યાન આપે, એના માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. એની સાથે સાથે ફટાકડા ફોડવા અંગેનું જે કંઈ છોટા નાના મોટા જે બનાવો બની જતા હોય છે, એવા પ્રકારના બનાવ ન બને એના માટે પણ જરૂરી સૂચનાઓ દરેકને આપવામાં આવી છે. આમ એકંદરે ગુજરાત પોલીસ દીપાવલીનો પર્વ સમગ્ર રાજ્યમાં ખૂબ હર્ષ સાથે, ખૂબ ઉલ્લાસ સાથે, શાંતિમય વાતાવરણમાં થાય તેના માટે સંપૂર્ણ તૈયારી ગુજરાત પોલીસની છે.